કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ દેવ કી જય. એક દીકરી નવવિવાહિત પરણીને સાસરે આવે છે. સાસરિયામાં બહુ જ સાસુ સસરા જેઠ જેઠાણી દુઃખ આપે છે. એ વખતે જળ ભરવા જાય છે ત્યારે તેને પરદેશી પંખી સામો મળે છે અને એને કહે છે કે મારા વીરાને કહેજે મારા દુઃખની વાતો અને કહેજે કે વહેલો વહેલો મારા આણા મોકલે તો હું જલ્દી મૈયર આવું. એવું સરસ મજાનું કરુણ લોકગીત આપની સમક્ષ રજૂ કરું છું, તો Prabhabenni MadhurVani જોવાનું ચૂકશો નહીં અને હજી સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો. ઊંચા રે ટીંબે માડી મારું સાસરું, ઊંચા રે ટીંબે માડી મારું સાસરું, નીચા ટીંબે વાઘેલીનું પીર રે, મારા વીરને કેજો, વીરને રે કેજો યાણા મારા મોકલે, વીરને રે કેજો યાણા મારા મોકલે. પરદેશી પંખી સામું મળ્યું, પરદેશી પંખી સામું મળ્યું, જઈને મારા વીરને તું કેજે રે, વીરાને કેજે, વીરને રે કેજે યાણા મારા મોકલે, વીરને રે કેજે યાણા મારા મોકલે. ઊંચા રે ટીંબે માડી મારું સાસરું, નીચા ટીંબે વાઘેલીનું પીર રે, મારા વીરને કેજે, વીરને રે કેજે યાણા મારા મોકલે, એ મારા વીરને રે કેજે યાણા મારા મોકલે. ઘાઘરો રે ફાટો વીરા મારા જાલ રે, ઘાઘરો રે ફાટો વીરા મારી જાલ રે, જાય છે મારા મયરિયાની લાજ રે, મારા વીરને કેજે, વીરને રે કેજે યાણા મારા મોકલે, વીરને રે કેજે યાણા મારા મોકલે. ઊંચા રે ટીંબે માડી મારું સાસરું, નીચા ટીંબે વાઘેલીનું પીર રે, મારા વીરને કેજે, વીરને રે કેજો યાણા મારા મોકલે.
કાપડું રે ફાટું વીરા મારી કોણીએ, કાપડું રે ફાટું વીરા મારી કોણીએ, જાય છે મારા મયરિયાની લાજ રે, મારા વીરને કેજો, વીરને રે કેજો યાણા મારા મોકલે, વીરને રે કેજો યાણા મારા મોકલે. ઊંચા રે ટીંબે માડી મારું સાસરું, ઊંચા રે ટીંબે માડી મારું સાસરું, નીચા ટીંબે વાઘેલીનું પીર રે, મારા વીરને કેજો, વીરને રે કેજો યાણા મારા મોકલે, વીરને રે કેજો યાણા મારા મોકલે. સાડલો રે ફાટો વીરા મારા પાલવે, સાડલો રે ફાટો વીરા મારા પાલવે, એ જાય છે મારા મયરિયાની લાજ રે, મારા વીરને કેજો, વીરને રે કેજો યાણા મારા મોકલે, વીરને રે કેજો યાણા મારા મોકલે. ઊંચા રે ટીંબે માડી મારું સાસરું, ઊંચા રે ટીંબે માડી મારું સાસરું, ઓ નીચા ટીંબે વાઘેલીનું પીર રે, મારા વીરને કેજો, વીરને રે કેજો કે યાણા મોકલે, વીરને રે કેજો યાણા મારા મોકલે. બાર બાર વરસે માથા ઓળિયા, બાર બાર વરસે માથા મેં ઓળિયા, 13 વર્ષે તેલ મેં તો નખરે, મારા વીરને કેજો, વીરને રે કેજો યાણા મારા મોકલે, વીરને રે કેજો યાણા મારા મોકલે. ખાવી ખાવી ખોરુડી જાર, ખાવી ખાવી ખોરુડી જાર, જુ મારે માડીના સાથ રે, માડીના જાયા, વીરને રે કે જોયાણા મારા મોકલે, વીરને રે કે જોયાણા મારા મોકલે. નણદી નખરારી સાસુ કડવી, નણદી નખરાળી સાસુ કડવી, ઘરમાં મારે જેઠાણીનું.
જોર રે, મારા વીરને કેજો, વીરને રે કેજો યાણા મારા મોકલે, વીરને રે કેજો યાણા મારા મોકલે. ઊંચા રે ટીંબે માડી મારું સાસરું, નીચા ટીંબે વાઘેલીનું પીર રે, મારા વીરને કેજો, વીરને રે કેજો આણા મારા મોકલે, વીરને રે કેજો યાણા મારા મોકલે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ દેવ કી જય.